કારણ કે સાહેબ રાખડામાં હુંજેલી કાળી નાગણ અને સંછેડાઈ અને કદાચ સંછેડાઈ જાય ને જો ત્રીજી પલ જવા દે ને સાહેબ, તેથી જગતના ચોકની માલિકમાં મારી આકાશી મેલડી નો હોય બાપ.
નેન્સી બોલાતા આવી જાય કાકા.
અને મેલડીની હાજરી છે ભગવતી જોગમાયા મારી આકાશીના ખોળે બેઠા છે. એકાદી પલવાર તાળીનો દાગ બધા ભાવથી આપજો. મારી આકાશી મેલડી આવ્યા છે ત્યારે ભાવથી નાકરા તાલે એ ભયા બોડારે એનો દાણો નો મળે. આપણા વર્ષોના આ વર્ષના છેલ્લા દિવસો એટલે આજ કાળી ચૌદશ અને કાલે અમાસ એટલે દિવાળી, પરમ દિવસે બેસતું વર્ષ એટલે નવું વર્ષ. એમાંય આજે કાળી ચૌદશની અંધારી રાત માતાજીની ભગવતીની કૃપા ભગવાનની કેવડી મોટી છે સાહેબ. એક સમય એવો હતો વર્ષો પહેલા કે કાળી ચૌદશ હોય તેથી જે આત્મા પછી આપણા વડીલો આપણને બહાર ન નીકળવા દેતા, એમ કે બહાર ન જવાય, આજ કાળી ચૌદશ છે, કાળી ચતુર્દશી છે, આજ બહાર ન જવાય. પણ આજનો દાડો જોઈ લો સાહેબ, આજે પણ કાળી ચૌદશ કાળી ચતુર્દશી છે. હજારોની મેદની આજે ભેગી થઈ છે, હજારોની સંખ્યામાં. કારણ કે કોઈ સો કિલોમીટરથી આવ્યું છે, કોઈ બસો કિલોમીટરથી આવ્યું છે, કોઈ પાંચસો કિલોમીટરથી આવ્યું છે, કોઈ અહીંયા કુંડલામાંથી આવ્યું છે, આજુબાજુના ગામડોમાંથી આ પધાર્યું છે, આપણી માતાઓ પણ અહીં પધારેલી છે. સાહેબ આપણે તો પુરુષની જાત છે એટલે કદાચ આપણે તો માર્ગમાં રોડે નીકળીએ ગાડી લઈને કીક મારીને વીઆઈ જાય, પણ આ તો આપણી માવડિયું છે અહીંયા આજે આ રાતનું એવું ધાબુ છે, એ આંખમાં પછી જ આવ્યા છે અને મોડી રાતે હમણાં પાછા ઘરે જઈશું. સાહેબ વાત મુદ્દાની એ કરું છું કે આજ કાળી ચતુર્દશી છે, પણ હૃદયમાં ભરોસો કેવડો મોટો આકાશી મેલડી નો છે. ઘેરે કદાચ આવ્યા છો એ તો મેલડી મૂકવા આવશે સાહેબ. અને સાહેબ એનું નામ લઈને અહીં સુધી આવ્યા હોય ને પાછા ઘેરે જાવ ત્યાં સુધી જો કાંઈ પણ થઈ કોઈ આગવા દે તેથી જગતના ચોકની મારી પાસે મારી આકાશી સીમાડે નો કહી દઉં સાહેબ. અને આજ એના ખોળાની મારી બેઠા છે, એ મેલડીની હાજરી છે ત્યારે ભગવતી મેલડીની પાસે કાલાવાલા કરતા ભાવથી બે હાથ ઊંચા કરી ઠેઠ છેડા સુધી એ જેને હાજ આપ્યા હોય ને હું નથી ભળતો, મેલડી ભળે. એ ભોયા બોડારે એનો દાનો મળે. મેલડી મારી માવડી.
હા મેલડી, હો મેલડી, મેલડી અમારી માવડી. જાય આકાશી, જાય આકાશી, જાય. એ કંકુડા વેરાણા, ગોકલિયા ઢોળાણા, કંકુડા વેરાણા, ગોકલિયા ઢોળાણા, ઝાંઝરના જણકારે માં મેલડી રમવાયા, ઝાંઝરના જણકારે માં મેલડી રમવાયા. હા મેલડી, હો મેલડી, મેલડી અમારી માવડી. હા મેલડી, હો મેલડી, મેલડી અમારી માવડી. એ મારણ જય અભિમાન માઈ મોટકમાં માનતો ભજનો વાકે લોઈ હોજ મૂકી હારતો. ઢોકળા વાળી ઝપટે જો ચડ્યો, આકાશી મેલડી ઝપટે જો ચડ્યો, મેલડી રૂઠ તોય ગોજાનો. સાહેબ, મેલડી રમે છે. ભગવતી જોગમાયા માની નામથી શરૂઆત કરી છે. ભગવતી જોગમાયા માં જ હોને સમાન મજા કહેવાય જ્યારે ઉતરી છે.
કારણ કે આજ એની જગ્યાની માલિપા બેઠા છે, એના થઈને એના ખોળે બેઠા છે સાહેબ. એની જગ્યાની માલિપા એના થઈને એના ખોળે બેઠા છે સાહેબ. કદાચ આજ કોઈ વિદ્યા વાળા આવે, કોઈ કામણગારા આવે, અને કદાચ સતરદશીના આજ કદાચ સાસર પૂરે ને કદાચ જે સાસરમાં સબુવા દે પગ, તેથી જગતના ચોકની માલિપા સાહેબ મારી આકાશી મેલડીનો હોય. કોઈ વિદ્યા વાળા આવે સાહેબ, કદાચ એકવાર હાથ તો લાંબો કરાવી જોજો મારી આકાશી મેલડી હામુન, કદાચ હાથ લાંબો થાય અને જો ટેરવે ટેરવાનો હિસાબ દેવાનો ઉતરી જાય તેથી સાવરકુંડલાના સીમાડે મારી આકાશી મેલડી નો હોય. અને આજ મારી આકાશી મેલડી આવ્યા છે. ટાણું વેળા અને સમય, ટાણું વેળા અને સમય મારી મેલડીના નામનો હાલ્યો જાય છે. અડધીક રાતનું મધર બાંધવામાં છે અને કદાચ આ વેળા આ સમયે મારી આકાશી મેલડી રમે છે ને આટલો બધો માણસનો મલાવડો છે, એ કોઈના હૃદયમાં ભરોસો મારી મેલડીના નામનો પડ્યો છે, કોઈના હૃદયમાં વિશ્વાસ મારી મેલડીના નામનો પડ્યો છે. પણ આ વેળાએ આ સમયે આ ટાણે કદાચ મારી આકાશીને ટકોરો કરું અને કદાચ જો આજ મારી હાંગાતાના વ્યવહારમાં ક્યાંય ઉતરતી હોય અને જો બાંધ્યા રે તેથી જગતના ચોકની માલિપા મારી હાંગાતાના વ્યવહારની માલિપા મેલડી નો હોય બાપ. સાહેબ હાથને લાંબો ન કરવા દે. મામા જ્યાં હોય માડી મામા મામા મા અને કદાચ આજ વ્યવહારનો એકડો ફૂટાઈને સતરદશીની રાત અને કદાચ મારી આકાશી કદાચ કોઈને આવતી હોય તો બાંધી રહે ને એ તેની સાવરકુંડલાના સીમાડે મારી આકાશી નો હોય. કારણ કે સાહેબ ટાણું વેળા મારી આકાશી મેલડીના નામની અત્યારે થઈ છે. આમ તો ભરોહાનું ભાતું બાંધીને અહીં આવ્યા હોય ને એનાથી આંકલો મરાય, બાકી આજે એની જગ્યાની માલિકા કોઈથી ખોટો આંકલો ન મરાય બાપ. એ એના નામનો ખોટો આંકલો ન પડે અને કદાચ જો દેવાઈ જાય અને મેલડી કે આઈના ધરબી નો દઉં તેની જગતના છોકની મારી પાસે આકાશી મેલડી નો હોય. ભલાયું આવી લે મળી, આવી લે મળી. અરે બા, આજ કદાચ આટલો બધો માણસનો મલાવડો બેઠો હોય, એટલા વર્ષોથી આવું છું, કાના બાપુને હમ ખવડાવીને પૂછી લેજો, હજી બાપુને કોઈ દી કીધું નથી કે દોઢ લાખ રૂપિયાનું કવર લઉં છું, દોઢ લાખ આપો એમ. કાના બાપુએ જે અહીંથી મુઠ્ઠી વાળીને આપ્યું હોય ને એ લઈને વયો ગયો હોઉં છું. કદાચ એમાં દસ હજાર મારે ઘટતા હોય ને તો મેં આજ સુધી વળતો ફોન કરીને બાપુને એમ નથી કીધું કે બાપુ મારા દસ હજાર આમાં ઘટે છે, સંગીત વાળાને મારે નાખવા પડશે. આ વ્યાસપીઠ ઉપર બેસી અને આ વાત કરું છું, કારણ કે અહીંયા કોઈ દિવસ મેં કવર લીધું નથી. પણ આજનો જે હેતુ છે મેં તમને કીધું એમ સમૂહ લગ્નનું આયોજન છે, એને લઈને છે. એટલે આજ આ રજાના દિવસો, એમાંય તહેવારો, કાળી ચતુર્દશીની રાત એ થાય એટલો આના નામનો આનંદ કરી લ્યો, આના નામનું ભજન કરી લ્યો. પાંચ તાળી કદાચ પડી જાય ને તો એનો ચોપડામાં હિસાબ મારી મેલડી કરી દે તમને સાહેબ. આને એટલા માટે ભાવથી તાળીનો દાગ ઠેઠ છેડા સુધી. એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે.